એક ગામમાં એક ગરીબ ખેડૂત હતો. તેના જીવનમાં સુખ શાંતિ નહોતી. તે હંમેશા મુશ્કેલીઓમાં ઘેરાયેલો રહેતો હતો. ક્યારેક પાક ખરાબ થઈ જતો તો ક્યારેક ઉધાર ચૂકવવાની ચિંતા તેને પરેશાન કરતી. આ બધાની વચ્ચે તેની સૌથી મોટી સમસ્યા એ હતી કે તે પોતાના નક્કી કરેલા લક્ષ્ય સુધી પહોંચી શકતો નહોતો. તે કોઈ કામ શરૂ તો કરી દેતો, પરંતુ જેવો તેને કોઈ નવું કામ દેખાતું તો તે તેમાં જ ગૂંચવાઈ જતો અને તેના બધા કામ અધૂરા રહી જતા. આ એક સંત પાસે પહોંચ્યો. તેણે સંતને કહ્યું કે ગુરુદેવ, મારા જીવનમાં ઘણી મૂંઝવણો છે. હું ઘણું બધું કરવા માંગુ છું, પરંતુ રસ્તામાં જ ભટકી જાઉં છું. લક્ષ્ય સુધી પહોંચતા પહોંચતા મન ડગમગી જાય છે. મને કોઈ એવી રીત જણાવો જેનાથી હું મારા લક્ષ્યો પ્રાપ્ત કરી શકું. સંતે કહ્યું કે હું કાલે તારા ઘરે આવીને તારી સમસ્યાનો ઉકેલ જણાવીશ. બીજા દિવસે સંત ખેડૂતના ઘરે પહોંચ્યા, પરંતુ તે સમયે ખેડૂત ઘરે ન હતો. તેની પત્નીએ સંતનું આદરપૂર્વક સ્વાગત કર્યું. થોડીવાર પછી ખેડૂત પાછો ઘરે ફર્યો. તેની સાથે તેનો કૂતરો પણ હતો, જે સતત હાંફી રહ્યો હતો, જાણે તે ખૂબ દોડ્યો હોય. ખેડૂતના ચહેરા પર કોઈ થાક ન હતો. સંતે આશ્ચર્યથી પૂછ્યું કે શું તારું ખેતર બહુ દૂર છે? તું તો બિલકુલ થાક્યો નથી, પણ તારો કૂતરો ખરાબ રીતે હાંફી રહ્યો છે. ખેડૂતે હસીને જવાબ આપ્યો કે ના ગુરુદેવ, ખેતર તો નજીક જ છે, પણ હું સીધો ઘરે આવ્યો છું અને આ કૂતરો રસ્તામાં મળતા દરેક કૂતરાની પાછળ દોડતો રહ્યો. કોઈ પર ભસ્યો, કોઈને ભગાડ્યા, કોઈનો પીછો કર્યો. સતત દોડધામ કરવાથી તે થાકી ગયો છે. સંતે કહ્યું કે આજ તારા જીવનની પણ સમસ્યા છે. તું લક્ષ્ય તરફ તો આગળ વધે છે, પરંતુ વચ્ચે વચ્ચે મળતા લોભ, મુશ્કેલી અને બિનજરૂરી કામો પાછળ દોડવા માંડે છે. જેટલો સમય તું આ વાતોમાં બરબાદ કરે છે, તેટલો જ તું તારા લક્ષ્યથી દૂર થતો જાય છે. જો તું સીધો તારા લક્ષ્ય તરફ આગળ વધીશ, વચ્ચે મળતા લોભને અવગણીશ, તો તારી ઊર્જા બચી રહેશે અને તું તારા લક્ષ્ય સુધી ઝડપથી પહોંચી જઈશ. સફળતા માટેના ઉપદેશો, શિખામણ. એક. લક્ષ્ય પરથી નજર ન હટાવો. જીવનમાં સફળતા મેળવવા માટે સૌથી જરૂરી છે કે આપણું લક્ષ્ય બિલકુલ સ્પષ્ટ હોય અને આપણી નજર તેના પર જ હોય. જ્યારે લક્ષ્ય પરથી નજર હટે છે, ત્યારે આપણે નાની નાની વાતોમાં ગૂંચવાઈ જઈએ છીએ. બે. વિક્ષેપિત કરતી વસ્તુઓથી દૂર રહો. સોશિયલ મીડિયા, બિનજરૂરી ફોન કોલ્સ, ગપસપ, અકારણ વાતો, આ બધું આપણી માનસિક ઊર્જા ઘટાડે છે. તમારા વિક્ષેપિત કરતા ટ્રિગર્સને ઓળખીને તેમને મર્યાદિત કરો. ધ્યાન ભટકાવતી વસ્તુઓથી દૂર રહો અને લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. ત્રણ. કામને પ્રાથમિકતાના આધારે કરો. દરેક કામ જરૂરી નથી હોતું. જરૂરી કામ અને સામાન્ય કામ વચ્ચેનો ફરક સમજો. સવારનો સમય હંમેશા મુશ્કેલ અને મહત્વપૂર્ણ કાર્યોને આપો, કારણ કે ત્યારે તમારી ઊર્જા સૌથી વધુ હોય છે. જે કામને થોડા સમય માટે ટાળી શકાય છે તેને પછીથી કરો અને તમારા મૂળ કામને વધુ સમય આપો. ચાર. નાના નાના લક્ષ્યો બનાવો. એક મોટું લક્ષ્ય ડર પેદા કરી શકે છે, પરંતુ તેને નાના નાના ભાગોમાં વહેંચી દેશો તો સફર સરળ બની જાય છે. દરેક નાના લક્ષ્ય પૂરા થવા પર તમને આત્મવિશ્વાસ પણ મળે છે.
પાંચ. પ્રલોભનોથી બચો. સફળ લોકો આકર્ષક લાગતા પરંતુ નુકસાનકારક કાર્યોમાં ફસાતા નથી. દરેક વખતે તમારી જાતને પૂછો કે શું આ કામ મને મારા લક્ષ્યની નજીક લઈ જઈ રહ્યું છે? જો જવાબ ના હોય તો તરત જ તે કામ છોડી દો. કોઈ પ્રલોભનમાં ફસાશો નહીં. છ. તમારી પ્રગતિની સમીક્ષા કરો. સમય સમય પર તમારા કાર્યોનું મૂલ્યાંકન કરો. જે આદતો તમારો સમય બગાડી રહી છે તેનાથી દૂર રહો. જે કાર્યોથી ખરેખર પરિણામો મળી રહ્યા છે તેના પર ધ્યાન કેન્દ્રિત કરો. કામની સમીક્ષા કરતી વખતે ધ્યાન અને અનુશાસન જાળવી રાખો. સાત. તમારી ઉર્જાનું રક્ષણ કરો. લોકોના વ્યર્થ અભિપ્રાયો, નકારાત્મક વાતો, બિનજરૂરી તણાવ, આ બધાની સીધી અસર આપણી ઉર્જા પર પડે છે. તમારી આસપાસ એવા લોકોને રાખો જે પ્રેરણા આપે, ન કે આપણી ઉર્જા ખતમ કરે. સારી સંગતમાં રહેશો તો લક્ષ્ય તરફ આગળ વધતા રહેવાની પ્રેરણા મળતી રહેશે.